હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું ચણાના લોટવાળો મરચાંનો સંભારો. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ચણાના લોટવાળા મરચાંનો સંભારો બનાવવા માટે મેં 3 મરચાં લીધા છે. મીડિયમ તીખા એવા મરચાં લેવાના છે અને આવી રીતે ગોળ રાઉન્ડમાં મેં કાપેલા છે. જુઓ, આવી રીતે અલગ રીતે મેં કાપેલા છે. તો આ 3 મરચાંના કટકા કરેલા છે.
હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ટીસ્પૂન જેટલી આપણે રાઈ એડ કરશું, થોડીક ચપટીક જેટલી આપણે હિંગ એડ કરશું અને અડધી ટીસ્પૂન જેટલા મરી દાણા, મેથી દાણા આપણે એડ કરશું ને 1 ટીસ્પૂન જેટલી સૂંઠ એડ કરશું. આ બધાને આપણે સાતળી લેશું અને હવે એમાં આપણે મરચાંને એડ કરવાના છે. ગેસને આપણે હવે ધીમો કરી દઈશું. ધીમા ગેસે મરચાંને એમાં આપણે સાતળશું મસાલા સાથે. હવે આપણે એમાં થોડીક હળદર એડ કરશું અને સ્વાદ પ્રમાણે આપણે નિમક એડ કરવાનું છે અને ફરી પાછું આપણે એને સાતળી લેશું. નિમક અને હળદર નાખી અને ફરી પાછું આવી રીતે આમ સાતળી લેવાનું છે. અડધી મિનિટ માટે ફરી પાછું આપણે સાતળશું. ગેસને આપણે ધીમો જ રાખવાનો છે અને આ પા કપ જેટલો આપણે ચણાનો લોટ લીધો છે એ આપણે એમાં એડ કરવાનો છે અને સારી રીતે મિક્સ કરવાનો છે અને ગેસને ધીમો રાખશું એટલે આપણે ચણાનો લોટ છે એ શેકાઈ જશે. તો જુઓ, આવી રીતે આપણે આમ શેકવાનો છે. જો આ સમયે તમને તેલ ઓછું લાગે તો થોડુંક તેલ એડ કરવાનું છે. મેં હમણાં થોડુંક તેલને એડ કરેલું છે, થોડુંક ઓછું હતું એટલે જેથી કરીને ચણાનો લોટ છે એ સારી રીતે શેકાઈ જાય. હવે 1 ટેબલ સ્પૂન જેટલો આપણે ધાણા જીરું પાવડર એડ કરશું અને એને પણ સારી રીતે આમાં મિક્સ કરી દેશું. હવે આપણે જો તમે ખાંડ ખાતા હો તો થોડીક એમાં ખાંડ એડ કરવાની છે અને થોડોક લીંબુનો રસ એડ કરવાનો છે અને મિક્સ કરી દેવાનું છે. જો તમારે ધાણા જીરું ના નાખવું હોય તો પણ ચાલે, ધાણા જીરું ઓપ્શનલ છે નાખવું, પણ મેં ધાણા જીરું એડ કરેલું છે અને બધું મિક્સ કરી દેવાનું છે સારી રીતે. તો જુઓ, આ એક ચણાના લોટવાળો આપણો મરચાંનો સંભારો તૈયાર છે. જો તમે એકલા જ હોય અને શાકની ઝંઝટ ના કરવી હોય ત્યારે તમારે આવો સંભારો બનાવી લેવાનો હોય છે, જેથી કરીને શાકની પણ જરૂર નહીં પડે. તો આપણો આ સંભારો તૈયાર છે.
ફ્રેન્ડ્સ, તમને મારી આ સંભારાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો ગમી હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.